નાના વરાછા ખાતે આવેલી તપોવન વિદ્યાલયનું પરિણામ ઝળહળતું આવ્યું છે. તપોવનના 79 વિદ્યાર્થીઓને A1 grade મેળવ્યો છે. શાળામાં અભ્યાસ કરતી લાખાણી વૃંદા કેતનભાઈને 98.83% સાથે 99.99 પર્સન્ટાઇલ મળ્યા છે. આચાર્ય ભાવેશભાઈએ જણાવ્યું કે વૃંદા સંભવિત રાજ્યમાં ટોપર છે. મનસુખભાઈ ગોટીએ કહ્યું કે આ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને પરિવારનું મહેનતનું પરિણામ છે. Bureau report, Channel Eye Witness, Surat.
આજરોજ એસએસસી બોર્ડનું જે ઓનલાઈન પરિણામ જાહેર થયું છે, એની અંદર અમારી શાળામાં 79 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો અને 138 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે. જે ટોપ કરનાર વિદ્યાર્થી છે લાખાણી વૃંદા કેતનભાઈ, કે જેમણે 600માંથી 593 ગુણ અને 99.99 પર્સન્ટાઇલ રેન્ક અને 98.83% સાથે સમગ્ર ગુજરાત રાજ્યમાં સંભવિત ટોપ કર્યું છે. એ વાતનો અમને ગર્વ છે. આની પાછળનું મુખ્ય કારણ અમારી શાળાના શિક્ષકોએ કરાવેલી અથાગ મહેનત, એમના વાલીઓ તરફથી મળતો સહકાર અને શાળાની જે એજ્યુકેશન સિસ્ટમ છે એના કારણે આ સફળતાઓ પ્રાપ્ત થઈ.
જી, મારું નામ વૃંદા કેતનભાઈ લાખાણી છે. હું તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા સંચાલિત રાઇઝન મોડર્ન સ્કૂલમાં અભ્યાસ કરતી હતી અને મારા 99.99 પીઆર અને 98.83% રિઝલ્ટ આવ્યું છે દસમામાં. અને હું જોવા જઈએ તો દસમાના શરૂઆતના દિવસોથી જ મારી તૈયારી એમનેમ જે હાઈ લેવલની હોય તેમ જ હતી. શાળા પરિવાર તરફથી પણ ખૂબ જ સારું માર્ગદર્શન મળતું હતું. અઠવાડિયે અઠવાડિયે અમારી મુલાકાત વાલી શ્રી શિક્ષકો સાથે થતી હતી, આચાર્યશ્રી સાથે થતી હતી. કેટલીક વાર ટ્રસ્ટીશ્રીઓ અમારા ક્લાસમાં આવીને માર્ગદર્શન આપતા હતા. દર વખતે પરીક્ષા લેવામાં આવતી તેમાં પણ વધારે ને વધારે માર્ક્સ આવે તેવા પ્રયત્નો કરતા હતા. છેવટે અત્યારે તે શાળા પરિવાર તરફથી શિક્ષકોનું અને વાલીઓના પરિશ્રમ અને મારા પરિશ્રમના સંયોગથી જે અત્યારે રિઝલ્ટ આવ્યું છે તેમાં હું ખૂબ જ ખુશી અનુભવું છું.
જી, તમારા ફાધર શું કરે છે?
મારા ફાધર ડાયમંડ સાથે રિલેટેડ જે બિઝનેસ આવે છે તેમાં છે અને મારી મમ્મી હાઉસવાઈફ છે.
જી, કેવી રીતે ભણતર હતું? કેટલા કલાકનું ભણતર હતું?
હું સવારે 7થી 12 સ્કૂલ હતી, 1થી 4 ટ્યુશન હતું. ટોટલ થઈને 4 વાગ્યા સુધી હું સ્કૂલમાં સ્કૂલમાં રહેતી અને પછી ત્યારબાદ પણ મારું 2-3 કલાક અને ક્યારેક ક્યારેક 4-5 કલાક સુધીની મહેનત ઘરે જઈને પણ હું વાંચતી લખતી અને થોડો ઘણો ટાઈમ જ હું સોશિયલ મીડિયામાં યુઝ કરતી હતી.
જી, આગળ શું કરશો? કઈ સ્ટ્રીમ સિલેક્ટ કરશો?
મેં એન્જિનિયરિંગની સ્ટ્રીમ સિલેક્ટ કરી છે અને આગળ જતાં હું એન્જિનિયરિંગની લાઇનમાં જ આગળ વધવા.
મારું નામ શૈલેષભાઈ માયાણી છે. મારા સનનું નામ વેદ માયાણી. ખૂબ જ સરસ સ્કૂલે મહેનત કરી છે. ખરેખર પહેલા ધોરણથી મારો સન આ તપોવન સ્કૂલની અંદર અભ્યાસ કરે છે. આ 10 વર્ષ પૂરા કર્યા એણે, હજી પણ આ સ્કૂલની અંદર અભ્યાસ કરશે. અને પહેલાં આવું પરિણામ નહોતું, 80% આજુબાજુ પરિણામ રહેતું અને અત્યારે શાળા અને શિક્ષકોની સતત મહેનતથી અને વિદ્યાર્થીની મહેનતથી અત્યારે 94% સુધી પહોંચ્યો છે અને સારું એવું પરિણામ લાવ્યા છે. સતત શિક્ષકો એની પાછળ મહેનત કરે, પેપર ચેકિંગ થાય, પર્સનલ બોલાવે, નાની નાની મોટી ભૂલું હોય તો એ વાલીની રૂબરૂમાં વિદ્યાર્થીને સજેશન આપે અને સારું એવું પરિણામ સુધારો થાય દર પરીક્ષાની અંદર. એ પરિણામનો લેખ આખો સ્કૂલના વોટ્સએપ દ્વારા વાલી સુધી પહોંચતો અને અમે એનું મૂલ્યાંકન કરતા, તો એને આધારે આ પરિણામ અત્યારે દેખાય છે. ખૂબ ખૂબ અભિનંદન શાળાના શિક્ષકો અને આચાર્યનો.